ભુજમાં લંઘા જમાત દ્વારા ફ્રી મેડિકલ કેમ્પનું કરાયું આયોજન. મર્હુમા શકીનાબેન હાજી અલીમામદ ધાફ્રાની તેમજ કુલ મોમીનાતના ઈસાલે સવાબ અર્થે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં વિશેષ અતિથિ તરીકે ભુજના નામાંકિત ડૉક્ટર મહાદેવ પટેલ, ડૉક્ટર કે.વી પૂજારા ઉપસ્થિત રહ્યા હતા. તેમજ B.sc micro MLT Dharmendrasinh Jadeja, Jadeja laboratory તેમજ ડૉક્ટર શાહિદ સૈયદ દ્વારા નિઃશુલ્ક સેવાઓ આપવામાં આવી હતી. તેમજ આ ફ્રી મેડિકલ કેમ્પમાં લંઘા સમાજના યુવાઓ જે મેડિકલ ક્ષેત્ર સાથે સંકળાયેલા છે એવા સિદ્દીક તારવાણી, મુસ્તાક લાડકા, શમ્સ ધાફ્રાની, ફાઈઝ લાડકા તેઓએ પણ આ સેવાના કાર્યમાં સહભાગી બન્યા હતા. સાથે લંઘા સમાજના યુવાઓ અને વડીલો પણ સાથ સહકાર આપ્યો હતો. આ કેમ્પનો લાભ મોટી સંખ્યામાં લંઘા સમાજના તેમજ અન્ય સમાજના લોકોએ લીધો હતો. સ્ટોરી બાય સાકિબ લાડકા, VASTAVIK KUTCH, Bhuj.
હું અલ્તાફ ધાફ્રાની. આજ રોજ લંઘા પછી ભુજ મધ્યે ભુજ લંઘા જમાત આયોજિત મારા મમ્મી પપ્પા મરહુમ અલી મોહમ્મદ યાકુબ ધાફ્રાની અને મરહુમા શકીનાબેનના ઈસાલે સવાબ માટે આજે એક મેડિકલ કેમ્પનું આયોજન આ લંઘા જમાત તરફથી કરવામાં આવ્યું, જેમાં સમાજના બધા જમાતી ભાઈઓ બહેનો બહોળી સંખ્યામાં હાજર રહ્યા અને બધે પોતાનો બ્લડ ગ્રુપિંગ, બ્લડ પ્રેશર અને બ્લડ શુગર ચેક કરાવ્યું. આમાં મને બધાનો એવો સારો એવો મને સહકાર મળ્યો, એ બદલ હું ખાસ તો આજ આવનારા અમારા કેમ્પમાં ભુજના નામાંકિત એવા ડૉક્ટર મહાદેવ પટેલ હાજર રહ્યા, મહેમાન તરીકે ખાસ ડૉક્ટર પૂજારા હાજર રહ્યા, તે સાથે જાડેજા લેબોરેટરીના શ્રી ધર્મેન્દ્રભાઈ જાડેજા અને અમારા સમાજના જે આ મેડિકલ ક્ષેત્રે સંકળાયેલા છે એવા ભાઈ શ્રી સિદ્દીકભાઈ, શમ્સ ધાફ્રાની, મુસ્તાક લાટકા અને ફાઈસ લાટકા, ડૉક્ટર સૈયદ સાહેબ બધા હાજર રહ્યા અને પોતાની સેવાઓ આપી હતી. એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું બધાનો. જો આશરે 101 જણા હશે. વાત કરીએ આપણે બ્લડની વાત કરીએ તો બ્લડ એક જીવતદાન છે, બરાબર? માણસ માટે ડોનેટ કરવું એ કોઈકની આપણે જરૂરત બક્ષી શકીએ. ઘણીવાર એવું થતું હોય છે કે આપણે કોઈકની જરૂર, બ્લડની જરૂર પડતી હોય ત્યારે પોતાના કુટુંબમાંથી, સમાજમાંથી કોઈ ઊભા નથી થતા હોતા. ઘણીવાર એવું બને કોઈકનું બ્લડ લેવું પડે છે. તો આ ક્યારેક આવી ઘટના, હું કહું છું ન બને આવી ઘટના, ક્યારે બને આવી જરૂર પડે તો સમાજનો જ કોઈ વ્યક્તિ આપતો હોય તો બહુ સારું છે.
ભુજમાં કે કચ્છમાં હાલે બીમારીઓ, એક્સિડન્ટ ઘણા બધા થઈ રહ્યા હોય છે અને આવા સમયમાં તત્કાલ જરૂર પડતી હોય છે તો પહેલી 108ની જરૂર પડતી હોય, પછી સીધી જરૂર પડતી હોય તો બ્લડની જરૂર પડતી હોય. અને આજે અમારી લંઘા જમાત અમારા શકીનાબેન અલી મોહમ્મદભાઈ ધાફ્રાની એમના ઈસાલે સવાબે રાખ્યો હતો. તો હું દરેક સમાજને કહું છું કે પોતપોતાની સમાજોના કમસે કમ જનરલ નહીં તો પોતપોતાની સમાજોના રાખવા જોઈએ. તો આ તો સર્વગ્રહ બધાને કામ આવે, પણ બધાને કામ ના આવે તો પોતાની સમાજને તો કામ આવે જ.
એના માટે આજે આ બ્લડ કેમ્પ રાખ્યો હતો અને એમાં ડૉક્ટર મહાદેવભાઈ પટેલ, સૈયદ સાહેબ, પૂજારા સાહેબ, જાડેજા લેબોરેટરીવાળા અને અન્ય લેબોરેટરી ટેકનિશિયન અમારી સમાજના છે એ આવ્યા હતા. અને અત્યારે લગભગ 100-150 જણા થઈ ગયા છે અને હજી 1-1.5 વાગ્યા સુધી આ કેમ્પ ચાલુ છે.